દમણમાં કોમ્યુનિટી હોલને ભાડે લેવા પહેલા પાલિકાની મંજૂરી લેવી ફરજિયાત. પરવાનગી લીધા વિના કોમ્યુનિટી હોલમાં કોઈ પણ પ્રસંગ ઉજવાશે તો કાર્યવાહી થઈ શકે છે.
સંઘ પ્રદેશ દમણમાં હવેથી પાલિકાની જમીન ઉપર બનેલા કોમ્યુનિટી હોલને ભાડે લેતા પહેલા પાલિકાની જરૂરી મંજૂરી લેવી પડશે. પરવાનગી લીધા વિના કોમ્યુનિટી હોલમાં કોઈપણ કાર્યક્રમ કે પ્રસંગ ઉજવાશે તો તેવા લોકો સામે કાયદાકીય કાર્યવાહી થશે. દમણ પાલિકા ચીફ ઓફિસર ડોક્ટર સંજામસિંહ દ્વારા એક સૂચના જારી કરવામાં આવી છે, જેમાં જણાવાયું છે કે અગાઉ 21 નવેમ્બર 2023ની તારીખે એક સૂચના જારી કરવામાં આવી હતી, જેમાં જણાવાયું હતું કે નગરપાલિકાની જમીન ઉપર બનેલા કોમ્યુનિટી હોલને કોઈપણ ખાનગી પાર્ટી કે પછી કોઈપણ સમારોહ માટે ભાડે આપતા પહેલા પાલિકાની મંજૂરી લેવી પડશે અને ચૂંટાયેલા કાઉન્સિલર તેના ભાડા અંગે ચર્ચા વિમર્શ કરી તેનું ભાડું નક્કી કરશે. તેમ છતાં પાલિકાના ધ્યાન ઉપર આવ્યું કે આદેશનું કોઈ પાલન કરી રહ્યું નથી, જેથી કરીને નગરપાલિકાના ચીફ ઓફિસર સંજામસિંહ દ્વારા ફરી એક સૂચના જારી કરી છે, જે મુજબ હવેથી પાલિકાની જમીન ઉપર બનેલા કોમ્યુનિટી હોલને ભાડે આપવા પહેલા પાલિકાની જરૂરી મંજૂરી લેવી પડશે અને મંજૂરી લીધા વિના કોઈપણ ખાનગી પાર્ટી કે પ્રસંગ કાર્યક્રમ થતો હશે તેવા લોકો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.